નમસ્કાર મિત્રો. મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક ખાસ વિષયની વાત કરવી છે. વાતની શરૂઆત કરતા પહેલા કેટલાક લોકોની જે ખાસિયતો હોય છે અને એ ખાસિયતનો ઉપયોગ ક્યાંક ઉન્માદ ફેલાવવા માટે, ક્યાંક ખુશ ખુશામત મેળવવા માટે, ક્યાંક ભૂંડ ભક્તોની માનસિક ઉર્જાને ઉજાગર કરવા માટે અને ક્યાંક લોકો પ્રશંસા કરે એના માટે આવા લોકો સતત સતત કેન્દ્રમાં પોતે સ્વયં હીરો તરીકે ગણના થાય એવી ઘેલસામાં હોય છે અને એના કારણે આ લોકો સતત કંઈક ઉન્માદ ફેલાવતા હોય, ઉશ્કેરણી કરતા હોય, સતત સતત જૂઠું બોલવું, હલકું બોલવું અને લોકોને ભ્રમિત કરવા આવો વ્યવસાય થઈ ગયો હોય. કેટલાક લોકોનો આવો વ્યવસાય થઈ ગયો હોય છે અને આના કારણે ઘણા બધા લોકો ભ્રમણામાં આવી જાય છે અને હા હા, અમારા નેતા તો મહાન નેતા છે, અમારા નેતા તો કેટલા બધા ભગવાનોના ભગવાન થઈ ગયા, આવી ભ્રમણાની અંદર કેટલાક ગુંડ ભક્તો આવતા હોય છે. પરંતુ આજે જે વાત કરી છે ભારતની અનુસૂચિત જાતિના લોકોની ભારતમાં અને ભારત બહાર જે પરિસ્થિતિ છે, બંગલાદેશની અંદર ત્યાંના હિન્દુઓ ઉપર અનાચાર થઈ ગયા, અત્યાચાર થઈ ગયા છે, એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ અને બીજા ઘણા બધા ટોળાઓ આવેદનપત્રો આપે છે, રજૂઆતો કરે છે, રેલીઓ સરઘસો કાઢે છે. પાકિસ્તાનની અંદરથી કેટલાક લોકો ત્યાંથી ભાગી આવી અને ભારતમાં આશરો લીધો છે. સીએએ અનુસાર એમને ભારતની નાગરિકતા આપવામાં આવી છે, પરંતુ એ લોકો પસ્તાતા હશે એવું લાગે છે, કારણ કે અનુસૂચિત જાતિની સમસ્યાઓની કોઈને પડી નથી. એક મહાશયના વિધાનો છે કે ભાઈ, હું દલિતોના વિકાસને માટે સમર્પિત છું. બે સપ્ટેમ્બર બે હજાર સોળમાં નરેન્દ્ર મોદીએ આવું વિધાન કર્યું હતું. બે હજાર ઓક્ટોબર બે હજાર સોળમાં લુધિયાણાની અંદર નેશનલ એસસી એસટી હબના ઉદ્ઘાટન વખતે એવું વિધાન કરવામાં આવ્યું હતું, દલિતો ઉપર થતા અત્યાચારોથી એ માથું શરમથી ઝૂકી જાય છે. શું? દલિતો ઉપર થતા અત્યાચારોથી માથું દલિતો મારું માથું ઝૂકી જાય છે. એક વખત એવું કહેવામાં આવ્યું, મને ગોળી મારો પણ મારા દલિત બંધુઓને ના મારશો, મને ગોળી મારો, મારા દલિત બંધુઓનો વિરોધ ના કરશો. એક વખત એવું વિધાન કરવામાં આવ્યું કે સીએએ નો વિરોધ કરનારો વિપક્ષ ક્યાં છે? પાકિસ્તાનમાં દલિતો ઉપર અત્યાચાર થાય છે ત્યારે કેમ ચૂપ છે? એટલે આ ભ્રમિત કરનારી વાત છે. ભારતના નાગરિકોની ભારતમાં અથવા તો વિદેશમાં જ્યારે એમની ઉપર અનાચાર અત્યાચાર થતો હોય તો વિરોધ પક્ષ પાસે શું સત્તા? જે કંઈ પગલાં લેવાના હોય તો સત્તાધારી પક્ષ, જે રાજકીય પક્ષ સત્તા ઉપર હોય એણે પગલાં લેવાના હોય છે. પરંતુ ભૂંડ ભક્તોને કેવું લાગે, હા અમારા સાહેબ કેવું વિધાન કરી રહ્યા છે, વિપક્ષોને કે પણ વિપક્ષોની આમાં કોઈ ભૂમિકા ના હોય. વિપક્ષોએ તો આવી બાબતો ઉજાગર કરવાના, આવા વિધાનો કરી અને અનુસૂચિત જાતિઓ માટે આમ સંવેદના વ્યક્ત કરતા હોય તમને લાગે, પણ તમને તમારી પાસે એવો કોઈ આધાર છે? અનુસૂચિત જાતિના અત્યાચારોના કેસોમાં કોઈ પણ સ્થળની મુલાકાત લીધી હોય અથવા તો એ ઘટના જ્યારે બની હોય ત્યારે એ ઘટનાના સંદર્ભમાં પીડિતોનો આશ્વાસન આપતા બે શબ્દો વ્યક્ત કરી અને જે ખરેખર અનાચારી હોય એને ઠપકાના બે શબ્દો કીધા હોય, આવું તમારા ધ્યાનમાં છે? વાલ્મિક સમાજના પગ ધોઈ, વાલ્મિક સમાજના પગ ધોઈ અને ફોટા પડાવવાનો જે સમય મળે છે, પરંતુ ગુજરાતના મોડાસાથી દંડવત રીતે દિલ્હી જનાર વ્યક્તિને મુલાકાત આપવામાં નથી આવતી. આ પણ એક વાસ્તવિકતા છે, આ તમારે સમજવા જેવી છે. એટલે મૂળ વાત તો શું કરવી છે, બે હજાર ચૌદમાં બે હજાર ચૌદમાં પાકિસ્તાનના સિંધ પ્રાંતમાંથી અનુસૂચિત જાતિના બસો પચાસ પરિવારો, એટલે એકાદ આ હજાર, આઠસોથી હજાર જેટલા લોકો ભારતમાં આવ્યા, એને આશરો આપવામાં આવ્યો છે. અને આ લોકો ભારતમાં યમુના નદીના કિનારે જે મજનુ કા ટીલા નામનો વિસ્તાર છે, એ યમુના નદીની નજીક આવેલો છે, ત્યાં આગળ આ લોકોનો આશરો આપવામાં આવ્યો. એટલે એને એ પછી એમને નાગરિકતા આપવામાં આવી. નાગરિકતા આપ્યા પછી આ લોકો નાના મોટા વેપાર કરે, પકોડા વેચી શકે, એવા ધંધા કરી પોતાનું, પણ એને યોગ્ય આવાસ માટેની કોઈ, કારણ કે જવાબદારી પછી ભારત સરકારની બની જતી, એના આવાસની માટેની કોઈ વ્યવસ્થા ના થઈ. એટલે એ વિસ્તાર જે હતો ને એને રાષ્ટ્રીય ગ્રીન ટ્રિબ્યુનલ અને દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટીએ આ જમીન એમની માલિકીની છે ને એની પર આ લોકોનો ગેરકાયદેસર કબજો છે એવી નોટિસો આપી અને એમને ખાલી કરવા માટેના આદેશ કરવામાં આવ્યા. એટલે જે પીડિત લોકો હતા, આ લોકો જે હતા પાકિસ્તાનમાંથી આવેલા અનુસૂચિત જાતિના પરિવારો છે, આ પરિવારો અનુસૂચિત જાતિના છે. એટલે એમણે દિલ્હી હાઈકોર્ટની અંદર રીટ કરી. દિલ્હી હાઈકોર્ટે એક કામ એવું સારું કર્યું કે ડીડીએ, દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટી અને હાઉસિંગ મિનિસ્ટ્રીની સાથે કોઓર્ડિનેશન થાય અને કોઈ યોજના બને એવા પ્રયાસો કર્યા, પરંતુ નોકરશાહીના ખરાબ વર્તાવના કારણે કોઈ ફળશ્રુતિ ના આવી, એનું કોઈ પરિણામ ના આવ્યું. અને હાઈકોર્ટનો જે જજમેન્ટ હતું એના પેરા નંબર ત્રેવીસની અંદર બ્યુરોક્રેસીનો ખરાબ ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. એટલે આ લોકો હાઈકોર્ટે એમને ન સાંભળ્યા. પછી એમની પાસે કોઈ વિકલ્પ નહોતો, એક જ વિકલ્પ હતો ભારતની નામદાર સુપ્રીમ કોર્ટમાં જવાનો. આ લોકો નામદાર સુપ્રીમ કોર્ટમાં ગયા અને સુપ્રીમ કોર્ટે ખૂબ સારો એટીટ્યુડ લઈ સારી ન્યાયને પ્રાથમિકતા આપી અને કોર્ટે ભારત સરકારને પૂછ્યું કે તમે સીએએ એ પછી નાગરિકતા આપ્યા પછી તેમને ભારતમાં રહેવાનો અધિકાર છે કે નહીં? આ લોકોને તમે નાગરિકતા આપી, એ નાગરિકતા આપી એટલે એ લોકો મતદાર બની ગયા. શું થયું? નાગરિકતા આપી એટલે મતદાર થઈ ગયા, એટલે મતદાર તરીકે તો એમનો ઉપયોગ કરવાનો છે. એટલે માત્ર કોર્ટે પૂછ્યું, નામદાર કોર્ટે પૂછ્યું કે ભાઈ નાગરિકતા તો આપી એટલું પૂરતું નથી, પણ તમે એને યોગ્ય અને સ્વાભિમાની આવાસ પૂરા પાડ્યા છે? આવાસ ખરા પણ સ્વાભિમાનપૂર્વકના આવાસ, આ કોર્ટે પૂછ્યું. કોણે પૂછ્યું? એટલે કેન્દ્ર સરકારે નોટિસ તો આપી અને એ કર્યું, સાથે સાથે એમણે કેન્દ્ર સરકારના ચાર અઠવાડિયાનો સમય આપ્યો છે. કેટલો? ચાર અઠવાડિયાનો સમય આપ્યો અને ચાર અઠવાડિયામાં જવાબ આપવાનો. એ સાથે સાથે એમણે આમના આવાસની યોગ્ય વ્યવસ્થા કરવાનો, સાથે સાથે દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટી અને રાષ્ટ્રીય ગ્રીન એજન્સીને પણ સ્ટે આપ્યો છે કે ત્યાં સુધી તમારા આ લોકોને આ જગ્યા ખાલી કરાવવી નહીં. અસરગ્રસ્તો તરફથી અસરગ્રસ્તો તરફથી વિષ્ણુ શંકર જૈન એડવોકેટ હતા અને સરકાર તરફથી એડિશનલ સોલિસિટર જનરલ ઐશ્વર્યા ભાટી હતા. સારું પગલું એ છે કે સુપ્રીમ કોર્ટે ગઈકાલે બીજી ફેબ્રુઆરીએ આ ચુકાદો આપ્યો અને આ ચુકાદામાં જે પાકિસ્તાનમાંથી આવે છે, જે અનુસૂચિત જાતિ સાથે સંકળાયેલા છે, હું અનુસૂચિત જાતિ શબ્દ નથી પ્રયોગ કરતો, અનુસૂચિત જાતિ સાથે સંકળાયેલા છે એવા લોકોના બસો અઢીસો પરિવાર એટલે આઠસો થી હજારની વસ્તી અને સમગ્ર ભારતની અંદર લગભગ ચારસો જેવા આવાસ કેમ્પો છે. જુદા જુદા સમય તબક્કે પાકિસ્તાનમાંથી ભારતમાં આવેલા લોકો અને મોટાભાગનાની સમસ્યા એવી છે, પરંતુ આ અનુસૂચિત જાતિના છે એમની સમસ્યા કંઈક વિશેષ છે. એટલે તમારો અહીંયા બે સવાલ એક છે કે એને મતદાર તરીકે તમે પ્રસ્થાપિત કરી દીધા એટલે મત આપવાના જ છે, પરંતુ એને નાગરિકતા આપ્યાની સાથે સાથે ભારત સરકારની ફરજ થાય છે કે એમને યોગ્ય જગ્યાએ સલામત અને સ્વાભિમાન પૂર્વકના આવાસ પણ એમને પુરવા પાડવા જોઈએ. એટલે અનુસૂચિત જાતિના નાગરિકોનો ખાસ કરીને તો તમારો મતદાર તરીકે ઉપયોગ થાય છે, તમારો હાથા તરીકે ઉપયોગ થાય, તમારો ઊંટ તરીકે ઉપયોગ થાય છે અને તમારો વિભીષણ તરીકે ઉપયોગ થાય છે. તમારે હવે ક્યાં જવું છે એ તમારે વિચારવાનું છે.
તમારે ક્યાં જવું છે? તમારો ઉપયોગ વિભીષણ તરીકે થાય, તમારો ઉપયોગ હાથા તરીકે થાય, તમારો ઉપયોગ ઊંટ તરીકે થાય. અને આવા તબક્કામાં બાંગ્લાદેશની અંદર હિન્દુઓની ઉપર અનાચાર થઈ રહ્યા, અત્યાચાર થઈ રહ્યા, હિન્દુઓ થઈ રહ્યા, પાકિસ્તાનની અંદર હિન્દુઓ ઉપર હુમલા થઈ રહ્યા, પાકિસ્તાનની અંદર હિન્દુ મંદિરો તૂટ્યા છે, એવા બહાના લઈ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને બીજા લોકો કૂદી પડતા હોય ત્યારે આ અનુસૂચિત જાતિની સાથે સંકળાયેલા લોકોની ઉપર આજે એમની સમસ્યાઓ છે ત્યારે આ પરિસ આ લોકો ક્યાં જાય છે? હિન્દુત્વનો ઝંડો લઈને ફરતા. એટલે જે લોકો હિન્દુત્વની દલાલી કરે છે એવા લોકોએ આ વિચારવા જેવી વાત છે કે ભાઈ આ અનુસૂચિત જાતિ સાથે સંકળાયેલા લોકોની આ સમસ્યા છે કે નહીં અને કેવી સમસ્યા છે? આ લોકો પાસે કોઈ પણ આધાર નથી. એટલે જે લોકો આવા લોકોની વાતમાં આવી જાય છે, ભ્રમિત થઈ જાય છે, ઉન્માદમાં આવી જાય છે અને વાહવાહી કરતા હોય, ખુશામત કરતા હોય છે, એ લોકો ફરી એક વખત વિચારી લો. તમારો ઉપયોગ મતદાર તરીકે થાય છે, તમારો ઉપયોગ ઊંટ તરીકે થાય છે, તમારો ઉપયોગ વિભીષણ તરીકે થતો હોય, તમારો ઉપયોગ તમારા ભાઈની સામે તમારા હાથો બનાવવામાં થતો હોય. તમારે ક્યાં જવાનું છે તમે વિચારી તમે નક્કી કરજો. અને તમને એ નક્કી કરતા પહેલા તમને યોગ્ય લાગે તો ચેનલને વધુ વધુ સબસ્ક્રાઈબ કરો. તમારા વિચાર કોમેન્ટમાં જણાવજો. ફરી આવા મળીશું આપણે.